કે ભાઈ તું કેમ બે એને કીધું ગુરુ સવાર થી સાંજ સુધી મહેનત કરું છું પરસે પાડું છું પણ ગુરુ રાત્રે ખાવાના રોટલા નું થાતો નથી ગુરુ દયાળુ બહુ હતા આંખ બંધ કરી અને આ માણા નું પ્રારબ્ધ જોયું પ્રાદ પ્રારબ્ધ મતલબ એનું ભાગ્ય જોયું ભાગ્યમાં તો દેખાણું કે આની તો આખી જિંદગી દુખમય છે આંખ ઉઘાડીને કીધું કે તારી તો આખી જિંદગી દુખમય છે પણ જા પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી શકું પાંચ પછી આની આ પરિસ્થિતિ થઈ જાય બોલ તારે મંજૂર છે એને કીધું કઈ વાંધો નહી ગુરુ પણ આ સુખ મળ્યા પછી દુખ બહુ વહમો લાગશે વિચાર કરી લે એને કીધું કઈ વાંધો નહી પાંચ વર્ષ પાંચ વર્ષ તો સુખ મળશે એને કીધું કઈ વાંધો નહી ગુરુ પાંચ પાંચ વર્ષ મને સુખી કરો અને ગુરુબે હાથ માથે મૂક્યા હો અને એટલું જ કીધું જા કાલથી તારા સુખના દિવસો ચાલુ પાંચ વર્ષ સુધી તારે તન ખૂટશે નહીં જા અને જેવો જ ઘરે ગયો બીજે જ દાડે એને વિચાર આવ્યો કે ઘરની અંદર વાસણો જરા કેવો વિચાર છે વધારે છે લાઈન વેચી દઉં વેપાર કરું એ કોઈ સાધુના આશીર્વાદ ફળી જાય ને તો કઈ પૈસા ઢગલો નથી કરી જતા એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ હાચી પડે ભગવાન બુદ્ધિ પ્રદાતા છે અને ઓલાય જે ધંધો ચાલુ કરો ઓબલ ને ત્રોબલ ને એવો ધંધો એલો એવો ધંધો વાલે એવા નાણા એ ને કે માણા આગળ પાછળ ફરવા મળ્યા નાણા આવે એટલે માણા આવે અને પૂછ્યું કે ભાઈ તારે લગ્ન કરવા તો કે હા લગ્ન તો કરવા કહો કે છોકરીએ આપીને લગ્ન થઈ ગયા અને પછી હું એક વાત તમને કહું ને આપણે બધાયને મગજમાં ઉતારવા જેવી છે એ ભાઈ વિચારો કે ભેગું કરવું જ નથી હા સમજવા જેવી વાત ભેગું કરવું જ નથી કાશ હું એફ ડી આમ કરીશ તેમ કરીશ બોલાણ કરી ઢેકડું કરી તો એ મારા ભાગ્યમાં પાંચ વર્ષ પછી નહીં નથી લાય

અને ઓલાને ધોવાય આ ગુરુ ફેલા દોડતો દોડતો આવ્યો અને ધૂળમાં ડંડવટ કરવા મળ્યો એને કીધું કેમ છે ભાઈ તો કે ગુરુ ચારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી દેવાનું ચાલુ કર્યું છે પાછું વળીને જોયું નથી અને ગુરુ આ પાંચ વર્ષમાં દુઃખ શું કહેવાય એ મને આ પાંચ વર્ષમાં ખબર નથી પડી અને પાંચ વર્ષ કેમ જતા રહ્યા એ હોતા ખબર નથી પડી ગુરુ અને કીધું તૈયાર થઈ જાજે બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય એને કીધું કાય વાંધો નહીં ગુરુ આ પાંચ વર્ષમાં મારે જે કરવાનું હતું ને એ મેં કરી લીધું પુણ બહુ ભેગું કર્યું છે અને ગુરુએ ફરીને આ બંધ કરી હો અને સમાધિમાં જ્યાં જોયું તો ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પૂંજીના જમા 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 ભગવાન એનું જે ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે